Audio Jungle.
Dry fruit, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો Bharuch. પારખેતની પ્રાથમિક મિશ્રશાળામાં ઇનામ વિતરણ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. ભરૂચના પારખેત ગામની પ્રાથમિક મિશ્રશાળામાં વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસ દરમિયાન થયેલ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ એકસો ત્રીસ વિદ્યાર્થીઓ, શાળામાં સૌથી વધુ હાજરી આપેલ વીસ છાત્રો, સ્પોર્ટ્સ અંતર્ગત વિવિધ સ્પર્ધામાં વિજેતા અડતાલીસ વિદ્યાર્થીઓ, રમજાન માસમાં જે છાત્રોએ પૂર્ણ માસના રોજા રાખેલા એકવીસ વિદ્યાર્થીઓ, એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા લેવાતી સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા થયેલ છોતેર વિદ્યાર્થીઓ અને ખેલ મહાકુંભમાં જિલ્લામાં પ્રથમ નંબર મેળવેલ એક વિદ્યાર્થીનીને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય ભગવાનભાઈ જોશીએ વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે ધાર્મિક પ્રવૃત્તિમાં પણ જોડાયેલા રહે તે માટે રમજાન માસ દરમિયાન પૂરા માસના રોજા રાખનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત ધોરણ આઠ માંથી વિદાય લઈને જનાર વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આયોજિત કાર્યક્રમમાં પારખેત ગ્રામ પંચાયતના ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી અધ્યક્ષ ઇમરાન મરચા, એસએમસીના સભ્યો, ગામના વડીલો તેમજ એસઆરએફ ફાઉન્ડેશનના કર્મચારીઓએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.